હા, કા બોલે?
છૂટું ફૂટી તૂટી.
સુતીની પ્રીતિ કુતરી એમ બોલતો.
છૂટું ફૂટી તૂટી.
રોહિત, કેવી મજા આવે લાડવા ખાવાની?
બહુ મજા આવે.
જો, રોહિતને બહુ મજા આવે લાડવા ખાવાની તો.
રેશન કાર્ડ કઢાવવા ગયો તો.
રેશન લેવાનું છે ને?
હા, રેશન કાર્ડ.
ભારતની ગરીબ જનતા રેશન કાર્ડ ઉપર તો જીવે છે કા?
હા.
હર હર મહાદેવ મિત્રો, સુપ્રભાત અને ગુડ મોર્નિંગ. હું છું આપનો Ravi Kathiyavadi. ફરી પાછા આપણે આવી ગયા છીએ એક ન્યૂ બ્લોગ લઈને. તો આજનો બ્લોગ છે ને ભાઈ, નૈણા કોટે ચાલુ કરી દીધો છે, એની પણ પહેલી વાર. એમાં થયું એવું કે 5 વાગ્યે ઊંઘ ઉડી ગઈ. પછી તો કાળા નાક જેમ ઘણું હાલો એટલું આમથી આમ, પણ ઊંઘ આવી નહીં. તો આવતો રહ્યો ધાબા ઉપર તાજી હવા ખાવા. તો ઘડીક તાજી હવા ખાધી, થોડા ઘણા ઠેકડા માર્યા અને ત્યાં તો છે ને ભાઈ ગયો. તો પાછા આપણે શું કર્યું, સ્થાન ગ્રહણ કરી લીધું અને બે ગયા શાંતિથી. ફોન બોન ઘુમેડ્યો પણ કાંઈ મેળ આવ્યો નહીં, ટાઈમ જતો જ નહોતો. તો પછી ચાલુ કર્યો બ્લોગ અને એ ત્યાં નૈણા કોઠે, એ ત્યાં પાછો વીઆઈપી યુનિફોર્મમાં. અને હવે અહીં બેઠો છું શાંતિથી અને તમે બધા છે ને વિડીયો જોવામાં મગ્ન થઈ જાઓ ને એ પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી કાઢજો અને શેર પણ કરજો અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ મિત્રો. અને અહીંયા જો ભાઈ ઉપર બેઠો છું ધાબા ઉપર, હસ્તીએ કુબલા પાડ્યા છે, એનું નામ લખ્યું છે. અને સામે જે મંદિર દેખાય છે તમને એ છે આપણે રામદેવ પીર બાપુનું મંદિર છે, લીલુડી ધાર, જય રામાપીર બધાને. અને એની પાછળ આની પાસે મહાદેવનું મંદિર છે. અને આ સાઈડ આપણે બીજા પણ મંદિર ઘણા બધા છે. ભોળાનાથનું મંદિર છે, રામદેવ પીર બાપાનું મંદિર છે, ગેલમાનું મંદિર છે અને આ સાઈડ છે ખોડિયારમાંનું મંદિર છે, આમે ધજા છે ત્યાં. અને આ જે છે આપણું ઘર છે, જો નવું મકાનનું કામ ચાલુ છે એ છે. અને આપણો સામાન બધો વેર વિખેર પડ્યો છે આજ, એ બધો હરખો કરવાનો છે ને એવું બધું કામ કરવાનું છે આજ તો કર્યા. આ બધા સામ ટેકા ઊભા છે ને બધા નોખા નોખા કરવાના છે. ઘોડી ખાલી કરીને લાંબા ટૂંકા જાડા પાતળા બધા ટેકા અલગ અલગ મૂકવાના છે. એવું બધું કામ છે થોડુંક આજ ઘરે. અને આ કાંઈક આપણું ધાબોમાં હસ્તીએ જો આવું બધું લખ્યું છે, એનું નામ લખી નાખ્યું છે. અને હવે આપણે છે ને હેઠા જ આવી અને નાહી ધોઈ નાખવી. નાહી ધોઈ નાખવામાં તમને ખબર જ છે નાવા ધોવાનું કોને કહેવાય,
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
સમજી જાય. તો જઈને નાહી ધોઈ નાખી થોડુંક. હાલો ફરી મળીશું આપણે પાછા હમણાં થોડીક વાર રહીને. તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને ઘરે બધા આવી ગયા ને કામે ચાલુ કરી દીધું છે આપણે બધા ભાઈબંધોએ. આપણે બધા ચાલુ કરી દીધું છે કામ આવીને. બધો સામાન છે બધો એસર્ટ કરવાનો છે, નોખો નોખો પાડી દેવાનો છે. અને અમારો પપ્પા ઊભા છે, એ જાય છે Bhavnagar. એ Bhavnagar જવાનું છે?
Bhavnagar જવાનું છે.
હું જવું છે?
કપડાનું માપ દેવાનું છે. કપડા 3-4 જોડી નવા સીવડેવા છે, માપ દેતો આવું. હા, અને આવું હમણાં તે તમે બધા પ્લેટો બ્લેટો સાફ કરાવી નાખો.
હા, તો દેતા હો માપ બાપ તમે કપડાં વપડા શિવરાઈ નાખો, નવા બાબલા જેવા બની જાઓ.
પ્લેટો બ્લેટો સાફ કરી નાખો.
અને આપણે આ બધું બસ પ્લેટોને બધું સાફ કરી નાખ્યું થોડુંક, આ બધા ટેકા ફેરવી નાખવી. અને આમાં રોહિતભાઈ કપસી ફેરવા છે. રોહિત, મજા આવે છે ને કપસી ફેરવાની તને?
બહુ મજા આવે.
હા, તને અત્યારમાં તું નાય ને એવો લાગે, એવું લાગે છે.
ના, એ ક્યાં ખોટો છે?
ખોટો છે હાવ.
ના, એ
બસ તો વિજય આવી ગયો છે ને વિજયને પપ્પા તમે જઈ આવો ફટાફટ, પાછા આવો, કામ છે પાછું. તો આપણા ટેકા ઘોડીથી બધા ટેકા છે ને એ બધા નાખી દીધા છે એક બાજુ હેઠા અને બધા આરામમાં આવી ગયા છે. અને આની પર રોહિતભાઈ છે અને રોહિતભાઈ છે ને હમણાં મારી હારે એક વાત કરવાના છે. આની પાસે તો રોહિત મેં શું કીધું તું ઓલું?
તૂટી ફૂટી તૂટી.
એમ ના એટલે શ્રુતિની પુત્રી કૃતિ.
તો તૂટી ફૂટી તૂટી.
હા, થોડુંક જોરથી બોલ.
તૂટી ફૂટી તૂટી.
ઘા ઘા બોલે.
તૂટી ફૂટી તૂટી.
શ્રુતિની પુત્રી કૃતિ એમ બોલતો.
તૂટી ફૂટી તૂટી.
જગદીશભાઈ આવી ગયા છે પાણી લઈને આપણે ને બધું પાણી બાણી પી લેવી બધા, પછી પાછું ચાલુ કરી દેવી ધીમે ધીમે ફેરવવાનું, બરોબર ને? એટલે બોલો તો ખરી.
હા હા.
હા એમ બોલતો રોહિત આપણે
બરાબર. તૂટી ફૂટી તૂટી.
તો આપણે બધો સામાન હતો ને એ બધો ગોઠવી નાખ્યો છે અને પ્લેટોનો ઓઇલ મારવાનું બાકી છે ને ટેકા બધા ઊભા કરી દીધા છે. મારો પપ્પા Bhavnagar જઈને વી લાડવા લેતા હોય તો બધાને લાડવા ખવડાવે છે થોડા થોડા. હા, રોહિતે લાડવા ખાય છે આપણે. રોહિત, કેવી મજા આવે લાડવા ખાવાની?
બહુ મજા આવે.
જો રોહિતને બહુ મજા આવે લાડવા ખાવાની. જગાને
તો બીજો તને આપ્યો ભાઈ.
જગાને જગાને મજા આવે છે લાડવા ખાવાની.
બહુ મજા આવે.
બસ તો લાડવા બડવા ખાઈ નાખીને પછી પાછા પ્લેટોનું ઓઇલ મારી દેવી, પછી આપણે હરિહર કરી લેવી. પછી મળશું પાછા થોડીક વાર પછી પાછા વ્લોગમાં. કેટલા પૈસા હતા તારી પાસે? કેટલા બધા?
ક્યાં ગયા પૈસા પણ?
કેટલા પૈસા હતા એ થોડી તારી પાસે? ક્યાં મૂક્યા એ બધા? કેટલા છે? ક્યાં ગયા બધા પૈસા તારા? મને આપને થોડાક પૈસા આપને મને. તને ખબર ક્યાં ગયા તારા પૈસા? ક્યાં ગયા પૈસા? તો ભાઈ આપણે પ્લેટોનું ઓઇલ મારવાનું ચાલુ કરી દીધું છે. આનથી લઈ લઈને આપણે અમે મૂકવાની છે ઓલા પર. જો રોહિતભાઈ થપ્પા મારે ને ત્યાં. અને આપણો ભાઈબંધ બાટલીભાઈ આવી ગયા છે કામ ઉપર. એ બપોર લઈને ક્યાંક ફરાર થઈ ગયો તો. ક્યાં વયો ગયો તો બપોર?
Bhavnagar.
Bhavnagar ગયો તો?
હા.
કોની હારે ગયો તો?
એ મારા ભાઈ હારે ગયો તો હું.
ક્યાંક ભાઈબંધ હારે ગયો તો ને?
હા.
પિક્ચર જોવા ગયો?
ના ના, પિક્ચર જોવા નતો ગયો.
તો
રેશન કાર્ડ કઢાવવા ગયો તો.
રેશન લેવાનું છે ને?
હા, રેશન કાર્ડ.
ભારતની ગરીબ જનતા રેશન કાર્ડ ઉપર તો જીવે છે કા?
હા.
હા, અમારા રોહિતભાઈ જો ઓઇલ મારવાનું ચાલુ કરી દીધું છે બધી પ્લેટમાં. સામે આપણે શેઠ આપણા પતરાના ટીપે છે બેઠા બેઠા.
જો અહીંયા પતરાના ટીપવાનું કામ ચાલુ છે.
બેઠા બેઠા કામ કરીને
બેઠા બેઠા કામ કરીને મજા તો આવે ને. તો રિવેટ ફિટ કરવાનું ચાલુ છે.
ઓઇલ નો મારતા હો પ્લેટ ને રિવેટ મારો હોય ને. હા, કપડા બગડશે.
બસ તો હવે આ થોડીક પ્લેટોનો ઓઇલ મારી દઈને પછી આપણે સા પાણી આવી ગયા છે ને રોહિત કાકા સા પાણી પીવે છે આપણે ધીમે ધીમે. રોહિત સામું છો તો?
અરે રોહિત તમારા કૂતરાના વાળ છે ને.
રોહિત સા પીવે છે ને હસ્તી ક્યાં જવું છે આપણે?
મીનામાની દુકાને કે
મીનામાની દુકાન.
હું તો આપણે જવાનું છે સરતાન પર સકડો લઈને. સરતાન પર થોડોક સામાન છે લિન્ટનને લઈ આવી છે ને સંજયભાઈ આપણા ડ્રાઈવર છે સકડાના, એ સકડાની થોડીક લાઇટ બંધ થઈ ગઈ છે ને તે રિપેરિંગ કામ ચાલુ છે બાટલી ભાઈનું પપ્પાનું થઈને. હમણાં કાંઈક વાયરમાં છેડા બેડા આવી દઈએ એટલે લાઇટ ચાલુ થઈ જાય. લાઇટ ચાલુ કરવાની છે ને તમારે?
હા, લાઇટ રિપેરિંગ ચાલુ છે અત્યારે.
અને આપણે ટૂંક સમયમાં 1000 subscriber પૂરા થઈ જવાના છે યુટ્યુબમાં. તો બધા આપણા વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને ટેક કેર, કામ કરો અને જલસા કરો.
રજા એ બે હોય આમ રજા હોય.
હારો હાલો, બ્લોગ બંધ કરવી તો કાજુભાઈ.